અમદાવાદ કમિશનર કચેરી ખાતે શહેર સીપીજી એસ મલિકની અધ્યક્ષતામાં ક્રાઈમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું જેમાં શહેર એસીપી ડીસીપી અને તમામ પીઆઈ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા આ કોન્ફરન્સમાં શહેર પોલીસની કામગીરી શહેરમાં બનેલા ગુનાઓ તેમજ સીસીટીવી કેમેરા લગાવવાના પ્રોજેક્ટ્સને લઈને સમીક્ષા કરવામાં આવી

બાકી પણ મુ છે તો ક્રાઇમની સ્થિતિ ઘટી રહ્યો છે ત્રેવીસ માં છ મહિના છે હજાર પાંચસો ચોત્રીસ હતા ચોવીસ માં પાંચ હજાર છત્તર હતા અને આ વર્ષે અડતાલીસો ત્રેપન છે ઘટી રહ્યો છે એ રેડ પણ લે કે અંદર એ કંટ્રોલ માં છે અને આપણે એક જો સૌથી અગત્યના પ્રોજેક્ટ હાથમાં લીધા હતા સીસીટીવી નું એના 2024 ના મઈ મહિનામાં આપણે એક હુકમ કરેલું તમામ પીઆઈઓ ને એસીપી ડીસીપી એ લોકો પાસે જે સોસાયટીઓ મીટિંગ કરે મોલ અને જેટલા પણ આગેવાનો સાથે મીટિંગ કરે ને વધારે વધારે લોકો સ્વેચ્છાએ સીસીટીવી લગાડે એ એના માટે આપણે સૂચન કરેલું અને એના કરતાં મને ખૂબ જ हर्ष થાય છે કે આ ત્યાર સુધીમાં 22774 કરકે હમરા એટલે અમદાવાદ શહેર મે લોકોએ લોકパリ લોક મતલબ પોતાના સ્વૈચ્છા થી આ લોકો લગાડે છે અને એનાથી આપણે પોલીસ ને બહુ મદદ મળી રહી છે અત્યાર 2774 કેમેરા મે પેકી apne આ ચાલુ વર્ષે માર્ચ મહિનામાં બીજો પ્રોજેક્ટ સીસીટીવી નો હાતે લેધો જે રીતે સરકાર કેમેરા લગાડીને સરકારી કેમેરા મારા કંટ્રોલ માં આવે છે એ રીતે જો લોકો ભાગીદાર આવી થી આજે પ્રાઇવેટ કેમેરા છે એ પેકી જે જાહેર રોડ વાળા છે જે પોલીસના માટે રિલેવન્ટ હોય એની પણ ફીડ પોલીસ સ્ટેશનમાં પણ મળે અને કંટ્રોલ માં પણ મળે એટલે એમાં સરકારનો કોઈ ખર્ચ નથી લોક ભાગીદારી થી લોકો પાસેથી થોડી યુનો અનરેજ કરી જીટીપીએલ સાથે પણ આપણે સંપર્ક કર્યો એટલે એની પણ ફીડ આપણે હાલમાં પોલીસ સ્ટેશનમાં પણ આવી રહી છે અને કંટ્રોલમાં પણ આવી રહી છે આજે 22774 બેકી પોલીસ સ્ટેશનમાં 3028 ની ફીડ આવી રહી છે અને કંટ્રોલમાં 2963 ની ફીડ આવી રહી છે એટલે માની લઈએ કે જેટલા સરકારના કેમેરાઓ છે લગભગ એટલા જ આપણે પ્રાઇવેટ કેમેરાઓની પણ ફીડ આપણે

એમે 2024 મે 42% નો ડિટેક્શન હતું આ વર્ષે 56% છે એટલે જો શોધવાની ટકાવારી છે એ પણ વધી છે આ ચોરીઓ જે છે એમે લાસ્ટ યર 24 માં જૂન સુધીમાં 30% નો ડિટેક્શન હતું આ વર્ષે 37% નો છે એટલે આ ખરેખર સીસીટીવી થી પોલીસ ને ક્રાઈમ માર્ગ નહીં લોરાડો માં પણ ખાસી મદદ મળી રહી છે ગુનાના શોધવાની ટકાવારી પણ વધી છે અને બાકી આ થિયવાય આસમાજિક તત્વો વિરુદ્ધ જે કાર્યવાહીઓ ચાલી રહી છે જેમ કે ડિમોલિશનના ગેરકાયદેસર જે પ્રોપર્ટીઓ ના ડિમોલિશનના કૌનસે એ પણ વ્યવસ્થિત ચાલી રહ્યા છે પાખા કડી પાર વગેરે ની પણ આપણે સમીક્ષા કરવામાં આવી જૂન 2025 સુધી 573 લોકો વિરુદ્ધ પાખાને કાર્યવાહી કરવામાં આવેલ છે આ સિવાય એએડીપીએસ માં પણ એક દરેક પોલીસ સ્ટેશન દીઠ ચાર ચાર માણસોનો આ કે જવાબદારી સોપી છે પોલીસ સ્ટેશનમાં એક PI, PS, એક PSI अथवा ASI રહેશે ગણપોસ્તેવન અને બે કોસ્તેવન એ વાતની એ વિસ્તારમાં જ્યાં જ્યાં наркоટિક્સની કે બધી ચાલક છે તો PI ને જાણ કરશે કેમ કે આ કેસ તો કરવાની જવાબદારી SO ya crime ની નથી લોકલ પોલીસ સ્ટેશન ની પડશે એટલે વધારેમાં વધારે કેસ તો શોધે કાર્યવાહી કરવામાં આવે એ રીતેની આપણે સૂચના આપવાનો આવી છે એકંદરે કહી શકાય કે જેટલા પણ પ્રકારો પોલીસને મળ્યા છે આવા तरीકે આ એરક્રાશની ઇન્સિડેન્ટ હતી એના પણ વ્યવસ્થિત રીતે પોલીસએ ટાઇકલ કર્યા આજ રાત્રે પણ બહુ શાંતિ થી પસાર થઈ અને બીજા પણ જે ઇન્સિડેન્ટો છે એકંદરે પોલીસ ક્ષમતામાં પોલીસની કાફી વધતી છે અને કાયદાની વ્યવસ્થા કાબૂમાં છે